તો રોમ રોમ કોહમાનન કહાળીને અમે વાદન ગાદ આવી ગયા ઢાબામાંથી નવું ચેલેન્જ લઈને. હા ગાઈસ, આજે આપણે પાણીપુરી ચેલેન્જ રાખ્યું છે. આપણે બધા આવી ગયા છે ચેલેન્જ વાળા. એક મિનિટમાં જે ખાઈ કે એના વિજેતા છે. ચલો આપણે હવે ચાલુ કરીએ ચેલેન્જની શરૂઆત. બધા એક વીડિયો. ચાલો આપણે હવે
એ લે ઉપર.
ચાલો આપણે ચેલેન્જની શરૂઆત કરીએ. One two three start.
ખા જી ખા. જી ગોળી ખા, ગોળી ખા.
વાહ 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 વાહ, એ हमारे छोटू भागो, વાહ क्या बात है. ચાલુ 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 ચાલુ.
ખા ખા.
ખા ખા.
ચપાટો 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 ચપાટો.
જી જી ગોળી ખાઈ જા.
વાહ, તેરા સેકન્ડ. વાહ વાહ વાહ.
ગોળી ખાઈ જા ભાઈ મોઢું ઉધર કર.
એ ગણ દો લ્યા, ગણ દો. સે ના કોરે ખાતો તાર જગી કોરે.
લેસું લેસું ના રાખ. જી
ઉલાડ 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 જગી ઉલાડ ઉલાડ જગી ઉલાડ.
જીતવાનું તારા જીતવાનું છે, ખા.
જી ખા ખા ખા.
જગી ખા જગી ખા જગી ખા જગી ખા જગી ઉલાડ જગી ઉલાડ.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ. મયુર ખા, મયુર ખા, મયુર ખા,
આજ આજ
ખા જગી.
મયુર ખા.
બીદી બીદી દાવા જગી દા જગી જગી
એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર.
જગી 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 દાય દાય.
મયુર જાવા દે. સત્તર, ચૌદ, તેર, બાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, જીરો.
પોણી પોણી લે પોણી લે ગળા થોડી. જગી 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 દપાટો. ચાર પાંચ છ સાત.
ખતમ, ટાઈમ અપ.
ટાઈમ પૂરો થયો, રેડી.
એટલે આ બસ કર રે હવે, નકા સપટલો મારો વગર ચેલેન્જ
આ ભાઈએ
કોણ વિજેતા થયો?
ગાડી હવે.
આણે આઠ ગાધી અને આને
હે
વિજેતા કોણ થયો?
પાંચ ગાધી.
હેડે.
વિજેતા કોણ થયો?
એ બીજો બોલો ભાઈ, બીજો બોલો ભાઈ તો બાપા.
વિજેતા મારે થઈ ગયા છે મયુરભાઈ. એમણે આઠ પાણીપુરી ખાધી છે ને અમારા છોટા જગીભાઈ તેમણે પણ સારી એવી કોશિશ કરી છે અને પાંચ પૂરી ખાઈ ગયા છે પોતે. આ છોટા ધમાકા બડા. વાહ વાહ. તો કેવું લાગ્યું તમને મારું પાણીપુરીનું ચેલેન્જ?
મસ્ત.
મસ્ત આમ મજા આવી ગઈ ખાવામાં એકદમ? તો કહી દો લાઈક કરો ને ફોલો કરો.
લાઈક કરો ને ફોલો કરો.
ચલો હવે આગળ તમને કેવું લાગ્યું પાણીપુરીનું ચેલેન્જ? એમ મસ્ત લાગ્યું?
મસ્ત.
હમણાં સામે જોઈને કહી દો કે લાઈક કરો.
લાઈક કરો.
ઠોકો.
લે.
મને નહીં આવડે. તો ચાલો આપણે નવા ચેલેન્જ આવી ગયા છે ભાઈઓ. તો આપણે કરીએ ચેલેન્જ દસ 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 પાણીપુરી બિયાને મળે છે ને એક મિનિટમાં પૂરી કરવાની છે. જે પહેલા પૂરી કરે એનો વિનર છે. રેડી? ચાલો આપણે ટાઈમ સ્ટાર્ટ કરીએ છીએ. સ્ટાર્ટ.
આદી જીત દે. કોરી ખાજે, કોરી કોરી.
કોરે નહીં ચીલિયા, લપાટો છે, લપાટો છે, લપાટો છે.
હાથી. આદી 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 આદી
માપે માપે. જય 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 અર્જી ખા, અર્જી ખા. સોળા સેકન્ડ, સોળા સેકન્ડ.
આદી. ચાલીસ,
લપાટો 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 લપાટો.
આદી આદી.
यहाँ पे आज आदि भाई ने हमारे चार पकौड़ी खा ली है और वो शाम में तीन पकौड़ी अभी खाई है फिलहाल में.
તેત્રીસ, આદી બત્રીસ, ત્રીસ,
हर्षेल हर्षेल
ઓગણત્રીસ,
લપાટો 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 લપાટો.
ચોવીસ,
હાલ
આદી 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 આદી
આ દે આ દે હર્ષિલિયા લપાટો છે. ઉપાડ ઉપાડ ઉપાડ.
કેટલી પૂરી કરવાની?
આદી આદી દસ, નવ, આઠ,
લપાડો લપાડો લપાડો.
આદી ગીત બહુ પડશે.
સાત, પાંચ, ચાર, ત્રણ, બે, એક, જીરો.
ચાર,
Time up.
ચાલો. ઓર પી ઓર પી ભેગા ભેગી બડી મરો.
હજા બંધી
ઓય હાલ નહીં હજી ભાઈ, બા- બીજા થઈ તમે એક નથી એક ત્રણ પડો. તો મારા આદિ ભૈયા ખાધી છે કુલ આઠ પકડી, આઠ પાણીપુરી ખાઈ ગયા છે અને અમારા હર્ષિલભાઈ છે તે ટોટલ છ પૂરી ખાઈ ગયા છે. તો તમને કેવું લાગ્યું પકોડી ખાઈને?
સારું લાગ્યું.
સારું લાગ્યું? લાઈક કરી દો કે ચલો.
લાઈક કરો.
તમને આદિભાઈ કેવું લાગ્યું પકોડી ખાઈને?
સારું સારું.
હું આમ તો ડુબળા હતા પણ હવે માતા થઈ જાય છે પકોડી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ વાહ. તો ચાલો આપણે નવા ચેલેન્જર આવી ગયા છે તો આપણે ચેલેન્જ ચાલુ કરી દઈશું. હા, એક મિનિટ નો ચેલેન્જ છે. તો ચાલો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીશું. One two three start. વાહ જયેશભાઈ, વાહ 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 વાહ, શું વાત છે, સારી એવી કોશિશ છે. દબાડો દબાડો દબાડો, તમે ધીમે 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 દબાડો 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 દબાડો. તો આ સુડતાલીસ સેકન્ડમાં તો ચેલેન્જ જીતી ગયા અમારા રોહિતભાઈ.
એ એ એટલે ફફાઈ ના થાય ગળામાં.
સુડતાલીસ સેકન્ડમાં, હા, એક મિનિટ પૂરી થવા દીધી નથી અમારા રોહિતભાઈ.
જયેશને પૂછ્યું.
તો તમને કેવું લાગ્યું આમ હારીને? આમ
હારીને તો કોઈ નહીં, પણ પકોડી ખાઈને મજા આવી ગઈ.
મજા આવે કે?
મજા મજા પડી ગયો.
તો તમને કેવું લાગ્યું આમ?
સારું.
સુડતાલીસ સેકન્ડમાં તમે દસ પાણીપુરી ખાઈ ગયા છો. તો કહી દો લાઈક કરો ને ફોલો કરો,
લાઈક કરો અને ફોલો કરો,
એ આદિ
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
એ માર પીવાનો દે હોય.
આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ તા તને જાવડે
ચાલો બધા આવી જાઓ લાઈન માડો.
એ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ મારો ઉતારો.
હેડા ભાઈ, હમણાં લાઈનમાં આવી જાઓ, હેડા લાઈનમાં આવી જાઓ ફટાફટ. આ છોકરા છોકરા આગળ આવી આવી જાઓ.
કોણ જો તો ભરવા પેલા
આ
હાલ ઉભા રહો, હવે આવી જાડો.
ગીરા મારો વિડિયો લઈને પહેલા તે કટિંગ કરી દીધું.
ખબર આ લેરું લેવાનું.
અરે જ નીકળી. તમને કેવું લાગ્યું આ પાણીપુરીનું ચેલેન્જ? અમારા નાના નાના ભૂલકાઓને તો મજા આવી ગઈ પાણીપુરી ખાઈને. કેવું લાગ્યું કહો?
સારું લાગ્યું.
સરસ લાગ્યું ને? તો આવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો.
લાઈક કરો.